900 ખરા છે, મુંજાઈ હું ગયું.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 75, 85, 80.
હવે હારું હારું હાલો બટુકભાઈ, સુપર માલ છે, સુપર.
975માં લખી નાખો અભિષેક.
10, 20, 30, 40, 50, 22, 50.
કેટલા છે? 1150.
હા.
ફટાફટ નામ દઈ.
ફટાફટ રઘુનું નામ દઈ દો.
50, 50, 1150 થાય ભાઈ, લખજો ભાઈ.
25/9/2025 લાઈવ.
હવે 6 કટા.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 55, 8, 5, 55.
આ 55 મારા લખી નાખો.
55.
સુપર હે.
56, 58, 60, 62, 65, 66, 68, 70, 72, 74, 74.
એક વાર
76, 80, 82, 84, 86, 78, 90, 92, 94, 96, 98, 18. 1800, 2, 4, 6, 8, 10, 12, 1400, 18, 20, 18, 18, 18.
સુપર હે, એમાં કિલે કિલાની જવાબદારી હાલ.
18 18માં લખજો બિલના.
18 18માં બિલ ના.
25/9/2025ના મગના લાઈવ ભાવ.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 80.
25/9/2025.
સુપર હે.
કેટલા હશે? 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 92, 99.
ખોલ દઉં.
ખોલવું નથી ભાઈ, સેમ્પલ પ્રમાણે.
સુપર હે, કિલે કિલાની જવાબદારી હાલ.
99. 1700. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 12, 12 રૂપિયા.
હાલ દિવ્યેશ.
1712માં આવે તો લખજો સ્મિત.
વાઈસ નથી આવતી હો, સુપર માલ છે.
જૂનો માલ છે.
ભલે વાઈસ આવતી. બાડિયા મેલે નહીં કઈ તું તારે, તું ગમે એટલું કરતો હોય. હા બાપા, સારું છે.
32, 34, 36, 38, 40, 38. કાનભાઈ હતા, કાનભાઈ.
એ આ
39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 9, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 8, 9, 60, 59, 17, 59માં હતા.
એ નહીં આવે. સારું છે.
1759 રૂપિયામાં જૂનો માલ. 9/2025 સફેદ તલના લાઈવ ભાવ.
1800 પૂરા, 1800 ઉપર.
લાખ રૂપિયા.
હાલે પછી રહી જાય બે.
28.
28, 32, 32, 34, 36, 38, 40, 38, 1838.
અરે લકડી લકડી.
40, 42, 44, 40, 40 હાલજો. 1840.
હવે 41.
42, 44, 46, 48, શું કરું?
હા, જોઈ લ્યો, જોઈ લ્યો બધાય.
1846.
કાંઈ વાંધો નથી.
1846.
હા ભાઈ, આવા કટા કેટલા?
એવું એક ત્રી કટાનો.
કટા કેટલા? લોકલ કેવડો?
ત્રી ત્રી.
30 હોય તો વાંધો નહીં, હાલ ગમી જાય.
48.
બીજો ની કરે કાઢી
52, 54, 56, 58, 58. જાઓ દો. 1858માં લખ ભાઈ, સરસ.
58, 60, 62, 64, 66, 70, 72, 74, 86, 82, 84, 86, 88, 90, 92, 94, 98, 12, 2, 4, 18, 20, 22, 24, 26, 30, 32, 33, 36, 34, 12, 34.
ગોલી જેવો માલ છે.
ગોલી જેવો છે. અને આ સાહેબ એમને એમ કરી દી. 36, 38, 9, 40, 1, 2, 3, 2, 42.
એટલે આ 34 ના
1242 રૂપિયા થયા મીડિયમ.
28, 9, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 38, 9, 38, 12 38.
હું કરો મને વેચી છે.
1238 રૂપિયા સર્વોત્તમ.
300 વાળું એ ભાઈ.
25/9/2025 તુવેરના લાઈવ ભાવ.
300 વાળું કેટલા?
હાલો રમેશ.
કાકા, પિયુષ અડધી જોક લેજો. હા, અડધી.
84, 84, 86, 88, 90, 88, 1188. મારે કહેવાનું.
હાલો, ચાલુ રાખજો, હરખ ચાલુ હો. માલ તો જોવો.
એક રૂપિયા આવતી સારું છે, આપણને તો વેચાય.
અરે મોહિત, હાલો ને યાર. જો જો, મોહિતભાઈ મન થાય.
1191. 9/2025 લાઈવ ભાવ. 25/9/2025 લાઈવ.
94, 95, 96, 97, 98, 99, 1100, 1100 પૂરા.
સુપર છે, સુપર. આલ્યો આલ્યો.
4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 11 રૂપિયા. ચાર એકડા 12, 13, 14, 15, 14 રૂપિયા.
સારું છે સંજયભાઈ, આપી દઉં.
15.
જોવું હોય તો કયો તમે, આપી દઉં.
15.
18 18.
સારું છે.
1118. જાઓ તો જાદુ 1118 રૂપિયામાં લખો ભાઈ રમેશ. વાહ. 18, 20, 22, 24, 24, 30. આ તો લખી નાખો. પીઠાવી હાલો. 18 20, 1020. કરો તારે 21.
હવે ખુલી ગઈ બાજી.
22, 23, 24, 25, 26, 28, 30, 25, 30, 36, 35, 1036, 35માં લખો ભાઈ. 36, 37, 38, 40, 41, 42, 1042, જાઓ દો લખો ભાઈ રઘુવીર.
25/9/2000.
40.
હાલો હાલો, હારું હે ભાઈ, હાલો ને યાર હવે.
95.
હાલો હાલો, હારું હે ભાઈ, હવે હાલો ને.
3300. હા, 3300. 5.
એમ નહીં આવે ભાઈ જતીનભાઈ, હાલો ને યાર.
20, 25, 20, 33 20માં લખ્યું.
70, 75, 80, આગળ છોકરા, 82, 84, 86, 82. તમારા.
કેટલા થયા?
70, 82, 84, 86, 88, 90. 1800, 2, 4, 6, 8, 10.
બસ.
8 રૂપિયા, 1808 છે કોઈ હવે? 1808માં રાધા લખો.